આ જે પરંપરા જે છે એ આજે ખરેખર સ્વામિનારાયણ સંપ્રદાયની સાચી પરંપરા છે. પૂજ્ય લાલજી મહારાજનો દાખલો સંતો
જય સ્વામિનારાયણ. અત્યારે પાર્કિંગમાં પણ જો એટલી બધી ફોર વ્હીલો આવી ગઈ છે આ બાજુ, અને આ બાજુ ટુ વ્હીલનો પણ એટલો અહીંયા થપ્પો લાગવા મળ્યો છે. હજી આગળનું એક પાર્કિંગ છે, ત્યાં પણ એટલી ટુ વ્હીલો છે. અત્યારે આ ફોર વ્હીલની લાઈન જોઈ લેજો મિત્રો. હરિભક્તો બધા જો આવવાનું જે ચાલુ જ છે શાક ઉત્સવમાં. આ બધી જો હરિભક્તોની અત્યારે અહીંયા ટ્રાફિક થતી જાય છે. અહીંયા બધા અમારા હરિભક્તો બધા જ અહીંયા અત્યારે હાલ હાજર થઈ ગયા છે અને લોકો અહીંયા ચાલુ છે આવવાનું. આ બાજુ પણ ટુ વ્હીલનું ફૂલ એક પાર્કિંગ થઈ ગયું છે અને ઓલપા એક નવું પાર્કિંગ પાછું ભરાવા મળ્યું છે મિત્રો.
આવો જે સર્વોપરી આનંદ, જે સુખનું ક્યારે પણ
એવા નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજના આજ્ઞાથી આજે મહાશાક ઉત્સવનું આયોજન
નિકંદન ન થાય, નાશ ન થાય, જે સુખનું માપ ન થાય, આવું જે એ પરબ્રહ્મ પરમાત્માની પાસેથી જ મળે છે.
એટલા હરિભક્તો અહીંયા આવ્યા છે શાક ઉત્સવનો લાભ લેવા. આજ્ઞા પ્રમાણે આયોજનનો બધા હરિભક્તો અહીંયા પહોંચ્યા છે.
અને એટલા માટે પરમાત્માના અવતારો આ પૃથ્વી પર પોતે પધારે છે અને આપણને ભક્તિનો સંદેશ, ધર્મનો સંદેશ, શરણાગતિ આશ્રયનો સંદેશ આપણને આપે છે.
જનજનની ઉભરાણી હોય ને એવું લાગે છે શાક ઉત્સવનો લાહો લેવા અત્યારે
જીવ ગમે એટલા આશ્રય કરે,
સૌ હરિભક્તો પહોંચી
ગમે એટલા એ ભોગ ભોગવે, છતાં કાયમ માટે અવિચળ ચાલતી રાખે.
LalJiMaharaj.
આજે સ્વામિનારાયણ સંપ્રદાયના સિદ્ધાંત પ્રમાણે જોઈએ તો ભગવાન સ્વામિનારાયણ પ્રભુએ જે બે ગાદીની સ્થાપના કરી, વડતાલવાસી શ્રી લક્ષ્મીનારાયણ દેવની ગાદી અને અમદાવાદવાસી શ્રી નરનારાયણ દેવની ગાદી, એની જે પરંપરા એ સ્વામિનારાયણ સંપ્રદાયનું શુદ્ધ અને સાચું સ્વરૂપ છે.
હરિભક્તો અહીંયા અત્યારે
અને એ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણ પ્રભુની પરંપરામાં જે સલામતી, જ્યારે મહાત્મા જ્ઞાને સહિત ધર્મ સહિત જે ભક્તિ છે એની રક્ષા થાય, અને એવા ભક્તિના માધ્યમથી, એવા આશ્રયના માધ્યમથી, એવા પરમાત્માની ઉપાસનાના માધ્યમથી જીવાત્મા પરમ ગતિને પામે છે. આ લોકમાં ભગવાન સ્વામિનારાયણ પ્રભુએ આ સંદેશ આપ્યો અને એને જીવને પરમાત્માને શરણે લઈ જાય છે. અને એવા આચાર્યશ્રીઓના આ દાખલા હોય છે. પૂજ્ય આચાર્ય મહારાજની આજ્ઞાથી આવા સંતોના દાખલા હોય છે. અને
અને એમાં ભવ્યતા, એની વ્યવસ્થા એ કંઈક અનેરી હોય છે. બહારના એક સનાતનની ધર્મગોષ્ઠી, સંત ગોષ્ઠીનું સરસ જગતગુરુ શંકરાચાર્ય શ્રીની ઉપસ્થિતિમાં એક કાર્યક્રમ યોજાયેલો. ત્યારે પણ અહીંયા ખૂબ સંતો આવેલા. એક વ્યવસ્થાથી ખૂબ પ્રભાવિત છે. અહીંયા ભારદ્વાજ ગિરિજી મહારાજ બિરાજે છે. અનેક વખત આ બધા સંતો સ્વામિનારાયણ સંપ્રદાયની એક શિસ્તતા, એક ધર્મગુરુ પ્રત્યેની આસ્થા અને વ્યવસ્થા માટે અને આપણી સભાની અંદર કાલે જ મેં બધા સંતોને વાત કરી તો સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર આવડો મોટો શાકોત્સવ યોજાઈ રહ્યો છે, પણ સ્વયંભૂ સ્વયંસેવકો આ તમામ પ્રકારની વ્યવસ્થા એ ઉપાડી લેતા હોય છે. અને એમાં નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજે તો
અનુભવું છું. અસ્તુ, ઓમ નમો નારાયણ. આપ સર્વને બધાને મારા જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
પૂજ્ય ભારદ્વાજગીરી મહારાજે આ પ્રસંગે આપણને સર્વ કોઈને રૂડા દિવ્ય આસનો બન્યા, પણ સાથે સાથે આવતા શાકોત્સવના પાયા અત્યારથી જ આપણે નખાઈ ગયા છે. આવતા શાકોત્સવના મુખ્ય યજમાન સરસિયા નિવાસી હિતેશભાઈ ધીરુભાઈ રાજાણી ઓસ્ટ્રેલિયા, એને જોરદાર તાલીના ધ્વનિથી વધાવો. અત્યારે હિતેશભાઈ ધીરુભાઈ રાજાણીને વિનંતી કરું સ્ટેજ ઉપર આવી અને પૂજ્યપાદ મહારાજશ્રી પાસેથી આશીર્વાદ સ્વરૂપે પુષ્પમાળાનો સ્વીકાર કરે. જેઓ આવતા વર્ષના શાકોત્સવના યજમાન જેઓ બન્યા છે. સાથે સાથે શ્યામજીભાઈ ધરવાળા, તનસુખભાઈ ધરવાળા, જીતેન્દ્રભાઈ દુધાત, આમને પણ વિનંતી.
આ લાલજી મહારાજની આજ્ઞાથી તો આ શાક ઉત્સવનો અત્યારે પ્રસાદ લેવા હરિભક્તો બધા ઊભા થઈને ભાગવા મળ્યા છે.
રવજીભાઈ કાછડિયા બિલ્લા, આ બંને અત્યારે સ્ટેજ ઉપર આવી અને પૂજ્યપાદ મહારાજશ્રી પાસેથી આશીર્વાદ સ્વરૂપે પુષ્પમાળાનો સ્વીકાર કરશે. તો આવો રવજીભાઈ રવાણી બિલા, રાકેશભાઈ જર્મની.
પ્રસાદનો લાવો લેવા જો આ મિત્રો અમારા હરિભક્તો બધા કેવા જઈ રહ્યા છે.
તો હવે આશીર્વાદ માટે જઈએ માનસરોવર બાપુ.
પાસે સુરતનો સૌથી બેસ્ટ સેન્ટ્રલ એસી મોટો બંગલો હશે, તમારી પાસે આંતરરાષ્ટ્રીય કારનો કાફલો હશે, પણ તમારા જીવનમાં જો આધ્યાત્મિકતા નહીં હોય, તમારા જીવનમાં જો ધર્મ નહીં હોય, શાસન એટલે કે ડિસિપ્લિન વગરનું જીવન થઈ ગયું છે.
7 વાગી ગયા છે તો હરિભક્તોની જે આવક તો ચાલુ છે. પ્રસાદ લેવાનો લાહો લેવા માટે હરિભક્તો પધારી રહ્યા છે. જે 7 વાગી ગયા છતાં પણ હજી જો એટલા જ હરિભક્તો અહીંયા આવી રહ્યા છે.
ડિસિપ્લિન વગરનો પરિવાર, ડિસિપ્લિન વગરનું ઘર, ડિસિપ્લિન વગરનું રાજ્ય, ડિસિપ્લિન વગરનું રાષ્ટ્ર, ડિસિપ્લિન વગરનો સંપ્રદાય છે એ જંગલમાં વસતા રાની પશુઓ જેવો થઈ જાય છે. સમાજમાં અરાજકતા અને અસામાજિકતા આવી રહી છે. બહેનો દીકરીઓ પર તમે જન્મ આપી છે, દીકરીઓ પર તમારો કંટ્રોલ રહ્યો નથી. આ સમયે આપણે ચેતી જવાનો સમય આવ્યો છે. 5 પૈસા તમે ઓછા કમાશો તો ચાલશે, પણ તમારા બાળકોને ધર્મના અને અધ્યાત્મના સંસ્કાર આપો. તમારા બાળકોને મહિનામાં એક વખત વડતાલ મોકલો, તમારા બાળકોને મહિનામાં એક વખત ગઢડા મોકલો.
તમારા બાળકો મૂવી જોવા નહીં જાય તો ચાલશે, તમારા બાળકો પીઝા બર્ગર સેન્ડવિચ નહીં ખાય તો ચાલશે, પણ તમારા બાળકોને એક વખત આ અમારા આશ્રમો, મઠો, મંદિરના વૈદિક રસોડામાં બનેલી સંતોની સભામાં બેઠા છો, તમે ઈષ્ટદેવના ખોળામાં બેઠા છો. બીજી વાત યાદ રાખજો, આ બ્રહ્માંડમાં, આ વિશ્વની સૌથી શ્રેષ્ઠ અને સુરક્ષિત કોઈ જગ્યા હોય તો તમારા ઈષ્ટનું શરણું છે. ઈષ્ટના શરણે રહેજો, બાળકોને સેવા અને સંસ્કારથી યુક્ત કરજો ને આવા સમયા થાય એમાં તમારી સંપત્તિ આપી દેજો. બેંકનો મેનેજર છે, સવારે 10:30 વાગે બેંકે જાય, એની ઓફિસમાં બેહે ને સાંજે 6:30 વિશે બારો નીકળી જાય, ત્યાં સુધી એની સહીથી કરોડો ખરબો રૂપિયાની આપલે થાય. ત્યાં સુધી એ કરોડો ખરબોપતિ હોય, પણ જેવો બેંકના પગથિયા ઉતરે એટલે એ માણસ ઝીરોમાં આવી જાય છે. તમારું ને મારું એવું છે, શ્વાસ પૂરા થઈ ગયા પછી અહીં બેઠા છે, એમાં કોઈને 5 ફેક્ટરીઓ હશે હીરાની, કોઈને 25 ફેક્ટરીઓ, કોઈને 100-150 વીઘા જમીન હશે, પણ આમાંથી એક મરદ એવો નથી કે જે 2 વીઘાનો દસ્તાવેજ ઉપર લઈ જઈ શકે. સુરતમાં રહો છો તો સુરતને બદસુરત બનાવતા અટકાવજો, તમારા દીકરા દીકરીઓને સંસ્કાર આપજો. એટલું કરીને મારા 4 શબ્દોને વિરામ આપું. આજે આ દાસને તમારા બધાના દર્શનનું સૌભાગ્ય મળ્યું. સ્પેશિયલ.
એ જ દિવ્ય દર્શન સ્વામિનારાયણ ભગવાનના આ દિવ્ય ચરિત્રમાં થાય છે કે જ્યારે 200 વર્ષ પૂર્વ
હરિભક્તો અત્યારે તો અહીંયાથી પ્રસાદ લઈ રહ્યા છે. બધા બધા હરિભક્તો અત્યારે પ્રસાદ લાઈનમાં ઊભા છે.
કર્તા પણ એ જ છે અને ભોગતા પણ એ જ, પોતે જ બનાવે છે અને પોતે જ. આ દિવ્ય દર્શન જે લોયાધામમાં વર્ણનમાં સાંભળીએ છીએ, એ જ દિવ્ય દર્શન આજે સુરતના આંગણે.
ધન્ય અમારા સેવમ સેવકોનો છે કે રાત દિવસ અત્યારે જો અહીંયા એટલી મહેનતથી ખડા પગે ઊભા છે, અડીખમ ઊભા છે અમારા સેવમ સેવકો. ખૂબ ખૂબ આભાર મિત્રો કે આવી સેવા તમે આપી રહ્યા છો. અત્યારે અહીંયા જો ભક્તો જમીન દાન પેટી પણ સ્વીકારવામાં આવે છે મિત્રો.
બહુત સુંદર હૈ.
હરિભક્તો અત્યારે અમારો પ્રસાદ લઈ રહ્યા છે.
ત્યારે કહે છે કે એક અહિરણી મિલી બાપુ મુક્તિ દેકે એક ગાયો. મહાપ્રભુજી કહે કે મુક્તિ
જય સ્વામિનારાયણ. અમારા સેવમ સેવક અત્યારે ફૂલ સેવા અત્યારે આપી રહ્યા છે અહીંયા. આવી સેવા ભગવાન એને આપતા રહે. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. નો પ્રસાદ આજે અમે ગ્રહણ કરી રહ્યા છીએ. જય સ્વામિનારાયણ. પ્રસાદ લેવા બેસી ગયા છીએ. અમારું ગ્રુપ અત્યારે તો પાછળ છે બધા.
તાલીના ધ્વનિથી ભક્તજનો મેળવે એટલી ભક્તજનો આપણે વધાવી લઈએ.
લાલ અમારા જય સ્વામિનારાયણ. તો ગ્રુપે અમારે પ્રસાદ લઈ લીધો છે બધાએ.
સાથે સાથે
અને હર હર બધા હરિભક્તો તો અત્યારે અહીંયા બેસી ગયા છે પ્રસાદ લેવા.
સર્વોચિત પરિવારના જે માલિક છે એવા અમારે પરમ ભક્ત દોડે છે યુવાનોને અક્ષનિવાસી અંબાબેન નાનજીભાઈ રાજાણી, હસ્તે હિતેશભાઈ ધીરુભાઈ રાજાણી,
હરિભક્તો અમારા બધા અત્યારે પ્રસાદ લઈ રહ્યા છે મિત્રો.
નાનજીભાઈ રાઘવભાઈ રાજાણી, અક્ષનિવાસી અંબાબેન.
માર્ગદર્શન યજમાન છે અને આવતા વર્ષ
પ્રસાદ જો એક ધારું બનવાનું ચાલુ જ છે. હરિભક્તો એટલા આવી રહ્યા છે. કઢીનો ટોપ આખો ભરેલો છે.
ભક્તો તાલી ખાલી નો રે, જોરદાર તાલીના થર્મોકોલ દ્વારા વલ્લભકુલનું જ્યારે સ્વાગત
ખીચડી અને અમારા સેવમ સેવકો ખડા પગે જો સેવા આપી રહ્યા છે અત્યારે મિત્રો. ટોટલ અત્યારે રસાડા વિભાગમાં
ભક્તજનો આજે
હરિભક્તો તો અહીંયા શાક સુધારવામાં જે મજબૂત છે, એ શાક સુધારવાનું પણ ચાલુ છે, સેવા આપી રહ્યા છે મિત્રો. અહીંયા અમારી બહેનો પણ અત્યારે એટલી સેવામાં આપી રહ્યા છે. બધી બહેનો અત્યારે તો સેવા ચાલુ છે.
બોલો સ્વામિનારાયણ ભગવાનની જય, શ્રી વલ્લભાધીશની જય.
સાથે અહીંયા પણ જો અત્યારે એલઈડી મૂકી છે. જેમ સેવા આપીએ કે કથામાં બેસવાનો ટાઈમ ના મળે ને એટલે મારી બહેનો માટે પણ જો અહીંયા એલઈડી મૂકવામાં આવી દીધી છે. એટલે અમારા બહેનો પણ સેવા કરતા કરતા સાથે કથાનો પણ લાભ લઈ શકે. અને બહેનો પણ અત્યારે ડીશ સાફ કરવાની સેવા અહીંયા આપી રહ્યા છે. જ્યારે રોટલા બનાવવાની સેવા પૂર્ણ કરીને અમારે બધી બહેનો તો અત્યારે અહીંયા ડીશની સેવામાં હાજર થઈ ગયા છે. અહીંયા અમારે સાફ સફાઈની ડીશમાં હાજર થઈ ગયા છે બધી બહેનો. સેવા અડીખમ આપી રહેલી અમારા બહેનો સેવમ સેવકોને ખૂબ ખૂબ ધન્યવાદ છે કે ભગવાન તમને એટલી તાકાત આપે કે આવીને આવી સેવા તમે આપતા રહેજો. એવા પ્રભુજીને આશીર્વાદ.
બેન,
એ પ્રભુજીનો પ્રસાદ લેવા બધા એવા અમારા નૃગેન્દ્ર પ્રસાદજીના આશીર્વાદથી જે શાક ઉત્સવ અત્યારે રાખ્યો છે ને, તેમાં સૌ હરિભક્તો અત્યારે જે ઉત્સાહથી અહીંયા પ્રસાદ લઈ રહ્યા છે.
કોઈ એક સંત એક સાથે દર વર્ષે આવા કાર્યક્રમ અવિરત કરતા રહે એ તો લાલજી મહારાજ કરી શકે.
એવા નૃગેન્દ્ર પ્રસાદજીના આશીર્વાદથી સૌ મિત્રોને જય સ્વામિનારાયણ.
હું તો થોડો પણ ટાઈમ આવવા માટેનો મારી ઈચ્છાથી આપ સૌના દર્શન થઈ જાય.
સૌ હરિભક્તો અત્યારે જો બધા પ્રસાદ અહીંયા લઈ રહ્યા છે.
લાલજી મહારાજ સાથે તો અવારનવાર મળતા હોઈએ છીએ, પણ એમનો જે ધ્યેય છે કે બાળક યુવાન બને ત્યાં સુધીમાં એ વ્યસનથી મુક્ત થઈ જવો જોઈએ, એને કોઈ પ્રકારનું વ્યસન નહીં હોવું જોઈએ,
પ્રસાદનો અત્યારે લાવો લઈ રહેલા અમારા હરિભક્તો. આ બાજુ અમારા બહેનો પણ પ્રસાદ લઈ રહ્યા છે.
એને કંઈ કરી છૂટવાની ભાવના હોય પણ એનો સંયમ ના હોય, એની મર્યાદા ના હોય.
હજી ભરેલી છે મિત્રો.
આગામી 22
હરિભક્તો બધા પ્રસાદ લેવા માટે જે આવી રહ્યા છે.
માર્ચના રોજ, 22 માર્ચ 2026 ના રોજ આ સુરતની ધરા ઉપર આંતરરાષ્ટ્રીય શ્રી મહિલા અધિવેશનનું સુંદર કાર્ય થવા જનાર છે, તો એની તમામ સ્ત્રી ભક્તો ખાસ નોંધ લેશો.
હજી ચાલુ જ છે આવવાનું. બંધારણી અમારા હરિભક્તો બધા તો હજી પ્રસાદ લેવા પહોંચી રહ્યા છે.
એ શબ્દોની સાથે અત્યારે તમામ.
ત્વં ગતે દ્વેગ દેવત્વમ ત્વં વંદે ભક્તિકાસુતા. સર્વ અવતારી સર્વ કારણના કારણ આપણા સૌના મોક્ષદાતા ઈષ્ટદેવ ભગવાન શ્રી સ્વામિનારાયણ, સ્વામિનારાયણ સંપ્રદાય દક્ષિણ વિભાગ અધિષ્ઠાતા દેવ વડતાલવાસી શ્રી લક્ષ્મીનારાયણ દેવ હરિકૃષ્ણ મહારાજ, અને કહું તો જરાય અતિશયોક્તિ નથી, જે ભગવાન સ્વામિનારાયણે સ્વહસ્તે વડતાલની અંદર, ગઢપુરની અંદર, જુનાગઢ, ધોલેરા ઇત્યાદિ ધામોની અંદર જે પોતાના પ્રગટ સ્વરૂપ ભગવાને પધરાવ્યા, એનાથી જરા પણ ન્યૂન જેનો મહિમા નથી એવા આપણા સુરતના ધીંગોધણી નારાયણ મુનિ દેવની છત્રછાયામાં, એમના સાનિધ્યમાં આજના શાકોત્સવના શુભ પ્રસંગે સભામાં મંચ ઉપર સમાસીન પરમ શ્રદ્ધેય, પરમ આત્મીય, ચિરાયુષ્માન અમારા અતિ જેની સાથે આત્મીય નિકટ સંબંધ પૂજ્ય મહારાજશ્રીના સમકાલીન સમયથી પૂજ્ય દ્વારકેશલાલજી મહારાજ શ્રી મહોદય શ્રી સાથે રહેલા છે. એટલે એમના અને મેં હમણાં લાલને યાદ કરાવ્યું, મેં કીધું આપ આવડા આવડા હતા ત્યારે મેં આપને ખોડામાં રમાયા છે. હું આપની હવેલી ઉપર વડોદરા આવ્યો હતો મહારાજશ્રીને મળવા, અને આજે અમને ગૌરવ છે જેને આ સનાતન ધર્મનું જે નેતૃત્વ, જે આપણી સનાતન વૈદિક પરંપરાનું નેતૃત્વ તમારા જેવા મજબૂત હાથની અંદર છે એવા પરમ શ્રદ્ધેય આશ્રય કુમાર મહોદય શ્રી સાથે ભારદ્વાજ ગિરી મહોદય આત્મીય અને પરમહંસ માનસરોવરન, બહુ સુંદર આપ બધા મહાનુભાવો અહીંયા પધાર્યા. ઉપસ્થિત સર્વે રાજકીય સામાજિક અગ્રગણ્ય મહાનુભાવો, બધાના નામાવિધાન નથી લેવો કારણ કે સમય આપણી પાસે બહુ સીમિત છે. ઉપસ્થિત ધર્મકુળ આશ્રિતવાલા સર્વે સંતો પાર્ષદો, ધર્મકુળ આશ્રિતવાલા સર્વે સત્સંગી હરિભક્તો, સર્વ ધર્મ પ્રેમી સજ્જનો, સર્વ મોક્ષભાગી જીવાત્માઓ, દરેક ભક્તજનોને અમારા હૃદયપૂર્વક જય સ્વામિનારાયણ. પ્રકારના ધાતુઓનું મિશ્રણ કરવામાં આવે, વેગ જેને કહેવામાં આવે. અને હમણાં જ મેં સવારે વાત કરી હતી કે જેટલું ધાતુઓનું પ્રમાણ, અન્ય ધાતુનું પ્રમાણ વધે એટલું, તમને કહું તો 24 કેરેટનું સોનું હોય તો એની કિંમત જુદી હોય, પછી 22 કેરેટનું થાય તો એની કિંમત જુદી હોય, પછી એનાથી 18 કેરેટનું થાય તો એની કિંમત ઓછી થાય, એનાથી 16 કેરેટનું થાય તો ઓછી થાય. એમ ઘટતા ઘટતા સોનાનું પ્રમાણ ઘટે અને અન્ય ધાતુનું પ્રમાણ જો વધે તો સોનાની કિંમત ઘટાડી દે. એ જ રીતે દૂધની અંદર હું ઘણી વખત દ્રષ્ટાંત આપું છું કે દૂધની અંદર થોડો પાણીનો ભાગ હોય તો એ પાણી દૂધના કિંમતે વેચાય. પાણી છે પણ ભાવ કયો લાગે એનો? દૂધનો. પણ દૂધની અંદર પાણીનો ભાગ વધતા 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 દૂધને ઓવરટેક કરી નાખે, પછી દૂધ પાણીના ભાવે વેચાય છે. આપણા સંતોએ કીર્તનોમાં લખ્યું, પારસ સ્પર્શી લોહ કંચન ભઈ મોંઘે મૂલે વેચાય રે.
આ સંસારની અંદર જીવાત્માને ભગવાન રૂપી પારસમણી મળ્યા છે. આ પામર અને પતિત અવસ્થાની અંદર રહેલો જીવાત્મા, એ જીવાત્માને જ્યારે સત્સંગનો યોગ થાય છે, એના માધ્યમથી જ્યારે ઉપાસના ભક્તિનો યોગ થાય છે, ધર્મ આચરણનો યોગ થાય છે, અને એના દ્વારા પોતાના ઇન્દ્રિયો આત્માને જ્યારે જે એ નિર્વિકાર કરે છે અથવા તેની અંદર રહેલા દોષને દૂર કરે છે, ત્યારે શાસ્ત્ર એમ કહે છે કે એ પછી માઇક જીવ નથી રહેતો, એ બ્રહ્મરૂપ થઈ જાય છે અને બ્રહ્મરૂપ થઈને પરમાત્માના એકાત્મ ભાવને એ અનુભૂતિને પામી જાય છે અને ભગવાનના મૂર્તિની અંદર પોતે પોતાને રમી જાય છે. આ પ્રાપ્તિ મોક્ષપદની પ્રાપ્તિ છે. તત્વજ્ઞાન બહુ વિશાળ છે અને એના માટે હું ઘણી વખત કહું છું કે શાકોત્સવ એ યોગ્ય મંચ નથી. આ તો કેવું થયું કે આપણે શાકભાજી લેવા જાઓ ને તો શાકભાજીની અંદર ઓલા ફેરિયા હોય ને જે રેંકડી વાળા, એ શાકભાજી આખો દિવસ લીલું રહે ને એટલે એના ઉપર થોડું થોડું પાણી છાંટ્યા કરે. આમાં એક દિવસનો પ્રસંગ છે ને, આ પાણી છંટાય છે કે તમે લીલા રહો. બાકી હકીકતમાં જો શાસ્ત્રોનો ને સત્વ આપણી સનાતન તત્વજ્ઞાનને, તો એના માટે ભાગવત, રામાયણ, સત્સંગી જીવન આદિ ગ્રંથની 7-7 દિવસની, 9-9 દિવસની હેલીમાં સ્નાન કરવું પડે. એ જ્ઞાન ગંગામાં જ્યારે ઊંડા ઉતરીએ ને ત્યારે આપણી આત્માની અંદર એ જાગૃતિને સમજણ આવે. પણ તમે ત્યાં સુધી હુકાવો નહીં ને એટલે આ છાંટા નાખ્યા આ મહિમાની વાતો દ્વારા. આ વાત એટલા માટે વિશેષ સમય નથી લેવો. આપણા સંપ્રદાયની અંદર આની દિવ્યતા, આ હેતુ એટલા માટે છે. માઇક બનેલા જીવાત્મા માઇક નથી. આ વસ્તુ બહુ સમજવા જેવી છે. શાસ્ત્રે બંનેના બોલે પણ ખરા, ચાલે પણ ખરા, જવાબ પણ આપે.
અમારા મગનલાલને અમે લઈ રહ્યા છીએ.
તો કે બીજાની આત્માની અંદર અમારો અખંડ વાસ છે.
હવે પ્રસાદ લઈ લીધો છે એનો.
પ્રગટ
એટલે હવે
આ ત્રણ દ્વારા
બહુ બહુ ટ્રાફિક હતી, બહુ બહુ એટલે બહુ ટ્રાફિક. હજી આવવાનું ચાલુ છે હો મિત્ર. છતાં
અનન્ય આશ્રિત થયેલા છે.
લાખ માણસનું એસ્ટિમેટ હતું, બોલો, લગભગ થઈ જશે એવું લાગે છે. હા?
હજી તો હાલ્યા આવે.
ચાલો હજી તો ચાલુ છે હો આવવાનું મિત્રો. આ બધા આ બધું જાય છે ને એ બધા આવવામાં છે. જો, આ બધા આવે છે જો. જય સ્વામિનારાયણ મિત્રો, ચાલો.